એમને જે સાઉન્ડ છે, જે રેકોર્ડિંગ માઇક છે, તે ત્યાંથી અમેરિકાથી મગાવ્યું છે.
આ તમે નિહાળ્યા, રૂમની સાઇઝ પણ બહુ મોટી.
જય હિન્દ, જય માતાજી મિત્રો. તો આજે આપણે આવી ગયા છીએ તળાજાની અંદર ને નવા રેકોર્ડિંગ સ્ટુડિયોનું ઓપનિંગ થાય તો એનો વિડીયો પ્રોપર આ આખો વિડીયો જોશો તો તમને બધી જ માહિતી મળી જશે. તો વિડીયો જોવાનું ભૂલશો નહીં.
આ તમે નિહાળી શકો છો, ખૂબ સરસ મજાના અહીંયા સોફા ગોઠવેલા છે અને સાથે સરવૈયા રેકોર્ડિંગ સ્ટુડિયો. એનું પ્રોપર એડ્રેસ હું પણ તમને આપી દઈશ ડિસ્પ્લે ઉપર, અથવા હું તમને આગળ એડ્રેસ આપી દેવાનો છું. અને જે અહીંયા કામ ચાલુ છે એટલે 3 તારીખે ઓપનિંગ છે. ગાવા માટેનું ખૂબ સરસ મજાનું પેસ બનાવેલું છે અને રૂમની સાઇઝ પણ બહુ મોટી છે.
હાલો, તમે અહીં ઉપર ઊભા રહો, ટેબલ ઉપર ઊભા રહી જાઓ.
અહીંયા તમે નિહાળી શકો છો.
હાલો,
અત્યારે તમે જોઈ શકો છો સ્ટુડિયોનું કામ ચાલુ છે. બહાર 50% કામ એટલે 90% કામ પૂરું થઈ ગયું છે અને અંદર 50% કામ થયું છે. હાઈ ખોડલ સ્ટ્રીમ પ્રવીણભાઈના હાથ હેઠે સ્ટુડિયો બની રહ્યો છે. આ છે પ્રવીણભાઈ. પ્રવીણભાઈ, ચાહકોને બે શબ્દ કહો.
એટલે સ્ટુડિયો આખો આ છે એ આખા અલગ અંદાજમાં બને છે અને ટોટલિંગ સાઇઝ ઉપર અને સ્ટુડિયો ઉપર ફૂલે ફૂલ ધ્યાન દેવામાં આવ્યું છે. મ્યુઝિક ડિરેક્ટરો ઉપર ધ્યાન દેવામાં આવ્યું છે અને પ્રોપર વીએસટી સ્ટુડિયો આખો બનાવીએ છીએ. એટલે વીએસટી નહીં, જે વીએસટી મ્યુઝિક વાગે એ દિલને સ્પષ્ટ કરે અને તો જ તે મ્યુઝિકને ઓડિયો તમને સાંભળવો ગમે. એટલે પ્રોપર વીએસટી આખે આખી સિસ્ટમ આપણે કરી છે અને ટોટલિંગ વસ્તુ ઉપર ધ્યાન દેવામાં આવ્યું છે. અને માઇક્રોફોન તો બહારથી મગાવ્યું છે, અમેરિકાથી માઇક્રોફોન મગાવ્યું છે, મેન સિંગરને ગાવાનું આવે ને એ.
એ પણ તળાજાની અંદર.
હા, એ પણ તળાજાની અંદર.
તો ભાઈ આપણા એરિયાની છે અંદર આવે છે તો અહીંયા વિઝિટ કરવાનું ભૂલતા નહીં. એનું એડ્રેસ અને બધું તમને સ્ક્રીન ઉપર આપી દઈશ.
મિત્રો, ભાવનગરની અંદર તો ઘણા પ્રકારના સ્ટુડિયો છે, પણ આપણા તળાજાની અંદર એક નવા
वो सिचुएशन वही है।
જ્યાં કામ ચાલુ છે કે એટલે મિત્રો આવી રીતનું બધું ભેખડ ભેખડ વસ્તુ પીડ્યું છે અહીં જુઓ તમે.
उसको बोला, भैया ना उसके पास कुछ पैसा नहीं रहता है, खर्चा पड़ा है, इसलिए
બાકી અહીંયા એક નંબર થઈ જાય. અહીંથી સામું દેખાય, અહીંથી રેકોર્ડિંગ કરતા હોય ને અહીંથી સામું દેખાય.
इसीलिए मैं लेट हो रहा था, आप समझ गए।
આવડો મોટો આમ કાચ મૂક્યો છે ને, મોટો જબર કાચ મૂક્યો છે. આ સ્ટુડિયોની ખાસિયત મિત્રો કહું ને તો જે માઇક્રોફોન આવે ને એ બહારથી મંગાવવામાં આવ્યો છે.
बात करवाता हूँ
એવી રીતનું અહીંયા હેવી રીતે કામ ચાલુ છે અત્યારે. અને આ સ્ટુડિયોનું ટૂંક સમયમાં ઓપનિંગ પણ છે, એનો પણ આપણે બ્લોગ આવવાનો છે.
मैं, हमारा कल आना उधर रिश्तेदार बात कर रहा हूँ, फोन
એની તારીખ અને એ બધું હું તમને ડિસ્ક્રિપ્શનમાં અથવા ઉપર સ્ક્રીન ઉપર આપી દઈશ.
बोलने का।
તો જય માતાજી મિત્રો, તો અત્યારે આપણે ભરતભાઈ સાથે આપણે આવી ગયા છીએ અને ભરતભાઈ પાસે સ્ટુડિયો વિશે આપણે જાણવાના છીએ. તો ભરતભાઈ, આપણે સ્ટુડિયો વિશે બે શબ્દ જણાવો.
જણાવી દો ને વાલા એમાં. તો દરેક દર્શક મિત્રોને પહેલાં તમારા જય માતાજી અને જય ગુરુદેવ. તો આજે તળાજા પાલીતાણા ચોકડી ગુરુકૃપા કોમ્પ્લેક્સમાં આપણે સ્ટુડિયોનું અત્યારે કામ કરી રહ્યા છીએ. તો તમે વ્લોગમાં બધું એક્સેપ્ટ કર્યું છે, પણ કહેવાનો ખાસ ભાવાર્થ એ છે કે આપણા તળાજા તાલુકામાં આજે સિંગરોની પાસે કળા બહુ સારી છે અને માણસો બહુ મહેનત કરે છે.
હા
અને કદાચ મારું માનવું પહેલાં તો એવું છે, કદાચ ભાવનગર કે અમદાવાદ જતા માણસો ગભરાય છે કે ભાઈ કેવો સ્ટુડિયો છે, કઈ રીતે ગાવાનું છે વગેરે, એટલે થોડોક અંદરથી માણસ ગભરાઈ જાય છે.
હા, એમ
તો મેં એવું ગુરુ પરમાત્માની દયાથી એવું વિચાર્યું કે ભાઈ કાંઈ નહીં તો કાંઈ આપણે જે કાંઈ સેવાના હેતુથી આપણું ઘર પણ ચાલે અને સેવાય થઈ શકે, બે કામથી લઈ અને આજે સારું એવું આપણે સ્ટુડિયોનું ઓપનિંગ કરવા જઈ રહ્યા છીએ 3 તારીખે રવિવાર, એટલે કે 8મા મહિનાની 3 તારીખે રવિવારે. તો પહેલાં તો દરેક દર્શક મિત્રોને અહીંયા મારા સ્ટુડિયોની મુલાકાત લેવા માટે 3 તારીખે રવિવારે અહીંયા આવવા માટે આમંત્રણ પાઠવું છું. અને જે કાંઈ સિસ્ટમ છે, જે આપણે અહીં કંઈ સેટઅપ લગાવવાનો છે જે રિધમને લગતો, એમાં જે ખાસ કરીને જે અમદાવાદ જે કાંઈ રિધમ છે ને એને અમે કદાચ એવું જ અહીંયાથી અમારે આઉટડોર નીકળે આઉટપુટ એવા અમારા પ્રયત્નો છે. અને એના માટે સિંગરોને ખાસ અને ખાસ ન્યાય મળે અને વોઇસ ક્વોલિટી એકદમ પરફેક્ટ સારી એવી બને એ માટે અમારા એક મિત્ર છે પ્રવીણભાઈ પટેલ કરીને, જે અંદર કામ કરે છે, તમે જોઈ રહ્યા છો.
હા,
એમને એના મિત્ર છે કે એના ફ્રેન્ડ છે ને ત્યાંથી અમેરિકાથી એક માઇક મગાવ્યું છે જે વોઇસ ક્વોલિટી સારી નીકળે એના માટે, જેને આપણે રેકોર્ડિંગ કહીએ, બરાબર. તો એ ત્યાંથી એને મગાવ્યું છે. અને દરેક દર્શક મિત્રો એક ફરી ભૂલ્યા વગર ખાસ મારી મુલાકાત લેજો. અને કદાચ સિંગર કંઈ અટકતા હોય ને તેનું જે કંઈ નોલેજ આપવું કે બીટ, અનબીટ, ઓફ બીટ જે કંઈ તકલીફ પડતી હોય એમાં સરળતાથી ગાઈ શકે, એની જેને કંઈ આવડતી કળા ખૂબ અને ખૂબ ભાવથી રજૂ કરી શકે એવા અમારા પ્રયત્નો છે મિત્રો. અને તમે અમારું આજે ઇન્ટરવ્યૂ લેવા માટે તો નહીં પણ એક ખાસ મુલાકાત કરવા માટે આવ્યા મારા સ્ટુડિયોની, અને તમે તમારી ચેનલમાં કદાચ મારો વ્લોગ અપલોડ કરશો એ બાબતની મને બહુ ખુશી છે. આ પણ એક તમારું સેવાકીય કામ કહેવાય મિત્રો. તો આવા નવા કાર્યો કરવા માટે અમે અત્યારે અમારા પ્રયત્નો કરી રહ્યા છીએ વાલા. બસ, એટલે આ ખાસ અમારા અહીંયા તે કયું ગામ આપણું?
પિથલપુર.
પિથલપુર. ભાવેશભાઈ, સોરી, ભાવેશભાઈ અહીંયા અમારા સ્ટુડિયોની મુલાકાતે આવ્યા છે, નાનો એવો વ્લોગ બનાવી રહ્યા છે. તો દરેક દર્શક મિત્રો આ શેર કરજો અને બને એટલો અમને સપોર્ટ કરજો. જય માતાજી, જય ગુરુદેવ. એમનો પણ કદાચ વિડીયો કોઈ બીજા વ્લોગ દ્વારા અમે રિલીઝ કરશું. તો દરેક દર્શક મિત્રોને ખાસ મારી આવતી 3, 8 અને રવિવાર સવારે 9 વાગ્યે મારા નાના એવા સ્ટુડિયોનું ઓપનિંગ છે. તો દરેક દર્શકને અહીંયા પધારવા માટે ભાવભર્યું આમંત્રણ પાઠવું છું. જય માતાજી, જય ગુરુદેવ.